ભરૂચ લોકસભામાં ત્રિપાંખીયો જંગ ખેલાશે. પૂર્વ એમએલએ છોટુ વસાવા દ્વારા નવા સંગઠનની સ્થાપના કરવામાં આવી છે. સંગઠનને ભારતીય આદિવાસી સેના નામ આપવામાં આવ્યું છે. છોટુ વસાવા ભરૂચ લોકસભા બેઠક પરથી ચૂંટણી લડશે. છોટુ વસાવા ટૂંક સમયમાં ચૂંટણી લડવાની જાહેરાત કરશે. છોટુ વસાવાના પુત્ર દિલીપ વસાવાને અધ્યક્ષ બનાવવામાં આવશે. ત્યારે ભારતીય આદિવાસી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ છે છોટુ વસાવા. નર્મદા ઝઘડિયાના પૂર્વ ધારાસભ્ય છોટુ વસાવા દ્વારા નવા સંગઠનની સ્થાપનાની જાહેરાત કરવામાં આવી છે. લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થયા બાદ છોટુ વસાવાએ ભારત આદિવાસી સેના નામનું સંગઠનની જાહેરાત કરી છે. ત્યારે પહેલા બીટીપીના સહસંયોજક રહી ચૂક્યા છે છોટુ વસાવા. નરેન્દ્ર પેપરવાલા વધુ વિગતો સાથે જોડાયેલા છે. નરેન્દ્ર, જે પ્રમાણે ભરૂચ લોકસભાની વાત કરવામાં આવે, હવે ત્રિપાંખીયો જંગ ખેલાઈ શકે છે, કારણ કે છોટુ વસાવા મેદાનમાં આવી શકે છે. શું માહિતી? અમે સંપર્ક કપાઈ ચૂક્યો છે, ફરી સંપર્ક કરવાની કોશિશ કરીશું.